જય શ્રી કૃષ્ણ બધાને. આજે છે ને પાછા ચા થેપલાનો પ્રોગ્રામ બની ગયો હતો. એમાં એવું હતું કે ગામમાં જવાનું હતું, અત્યારે ઘઉં દળાવવાના હતા, કેમ કે બે દિવસથી મેં દવણું કરીને રાખ્યું હતું ને સૂકવી નાખ્યા હતા દિવસે બપોરે આજે. પણ મેશવાન પપ્પા છે ને બે દિવસ થાય એને બહુ મોડું થાય છે ને રવિવાર પણ એને નોકરી ચાલુ હતી, એટલે બે બે શનિવારનું આમ તો મેં કરીને રાખ્યું હતું, પણ જો કાંઈ મેળ નહોતો આવ્યો એટલે મેં મેશવાન પપ્પા આવે ને ત્યારે મેં આજ તો દળાવવા જવા જ પડે એમ છે. લોટ પણ એટલો બધો હતો નહીં. મેં કીધું તો જો મેશવાન પપ્પાનો ફોન આવી ગયો હતો કે તમે બે તૈયાર રહ્યો ને તો ચલો, કે હું હવે amreli માં આવી જ ગયો છું તો તૈયાર રહ્યો, ચલો. મેં કીધું વાંધો નહીં, હાલો આપણે તૈયાર પણ થઈ જઈએ. તો મેશવાને પણ જો ટોપી પહેરાવીને સ્વેટર પહેરાવીને કરી હતી તૈયાર. પછી જો ગામમાં આવીને આપણે દવણા પણ બે મૂકી દીધા. બે દવણા તો છે ને અડધી કલાક જેટલો સમય લાગે એમ તો દળવામાં. તો મેં તો હાલો, મેં તો થોડોક નાસ્તો પણ લેવાનો હતો અને મેથીની ભાજીને એવું બધું લેવાનું હતું, તો એ બધું લઈને આવીને જો આવીને આવ્યા ને ત્યાં તો દવણા પણ આપણા બે દળાઈ ગયા હતા. એ પછી તો ઘરે આવીને જો એક ગેસ ઉપર ઝડપથી ચા મૂકી દીધી અને છે ને થેપલા બનાવવા માંડી. પણ મેશવાન પપ્પાને છે ને બહુ ભૂખ લાગી એટલે એ જો છે ને સિંગ લઈને બેસી ગયા હતા. અને એ પછી તો છે ને મેશવાને પણ જો ફોન જોવા ઘડીક આપવો પડ્યો, કેમ કે એ ઘડીક મેં એન્જોય કરે ને ત્યાં સુધી મારે રસોઈ બની જાય. અને એ પછી જમીને ફ્રી થઈને મારે છે ને ભાજી સાફ કરવાની હતી. જો એ લઈને બેઠી ને ત્યાં તો મેશવાબેન નવું એક કામ કરીને આવ્યા. એ છે ને રસોડામાં જે લોટ ગરમ હતો ને તો ઠરવા રાખ્યો હતો ને તો જો એ કાચો લોટ ખાઈને આવી. અત્યારે છે ને જો હનુમાન દાદા બની ગઈ હતી. આમાં હરખું ક્લિયર દેખાતું નથી. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. મળી આવતીકાલના એક નવા વિડીયોમાં.